બીજી એક વાત આપણે જોઈ કે દર 12 વર્ષે કુંભનું આયોજનનું કારણ શું છે? તો જ્યોતિષ એમ કહે છે, ગુરુ જે નક્ષત્ર છે સૂર્યને ફરતે પરિક્રમા કરવામાં એને 12 વર્ષ થાય છે. ગુરુ નક્ષત્ર, ગુરુ ગ્રહને સૂર્યની આસપાસ પરિભ્રમણ કરતા 12 વર્ષ લાગે છે અને તેથી દર 12 વર્ષે કુંભ મેળો ભરાય છે. જ્યારે સમુદ્ર મંથન થયું અને એ સમયે જે ગ્રહ નક્ષત્ર વગેરે જે સ્થાનમાં હતા, બિલકુલ એ જ સમયે એ જ રીતે આ કુંભના સમયમાં ગ્રહ નક્ષત્ર એક લાઇનમાં અને એ જ યોગમાં આવે છે. બીજું કે ગ્રહોની સ્થિતિ પ્રમાણે, રાશિઓના ફેરફાર પ્રમાણે નદીઓ પણ દર વર્ષે, દર 12 વર્ષે પોતાની કાયાકલ્પ કરે છે. દર 12 વર્ષે કાયાકલ્પ થાય છે એટલે એમનું પાણી પણ અમૃત જેવું બની જાય છે. તો દર 12 વર્ષના અંતરાલે અલગ અલગ સ્થળમાં આ આયોજન કરવામાં આવે છે. કુંભના મેળાનું એક ચક્ર આપણે જે વાત કરી કે દર 3 વર્ષે કુંભનો મેળો જે કરવામાં આવે છે, વારાફરતી અલગ અલગ 4 દિશા, હરિદ્વારથી શરૂઆત થાય, પછી પ્રયાગ આવે, પછી ઉજ્જૈન આવે અને પછી નાસિક આવે છે. જ્યારે નાસિકમાં કુંભ મેળાનું આયોજન થાય ત્યારે ગુરુ છે એ સિંહ રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય છે એ મેષ રાશિમાં પ્રવેશ કરે છે અને સિંહસ્થ કહેવાય. અને આવી ગ્રહોની સ્થિતિ 12 વર્ષે એકવાર થાય છે. તો આ અર્ધકુંભ, કુંભ, પૂર્ણકુંભ અને મહાકુંભ ચારેયની વાત આપણે બહુ સારી રીતે આમાં સમજવાનો પ્રયાસ કર્યો. અર્ધકુંભ 2019માં ઉજવાયેલો, પૂર્ણકુંભ 2013માં ઉજવાયેલો અને મહાકુંભ અત્યારે 2025માં ઓન વે છે, અત્યારે ચાલુ છે. તો આવા બહુ મોટા અવસરને વધાવતા, સાંભળતા કે સમજતા પણ હૃદયમાં આનંદ થાય કે આપણે એ પરંપરાને ફોલો કરીએ છીએ, એ પરંપરા આપણને પ્રાપ્ત થઈ છે. અને ઇતિહાસો 2-5 વર્ષ પુરાના નહીં, 2-5 હજાર વર્ષ પુરાના નહીં, લાખો વર્ષ પુરાનો આપણો ઇતિહાસ જે શાસ્ત્રો દ્વારા, ઋષિ મહર્ષિઓ દ્વારા સંગ્રહિત થયેલો છે અને એ પરંપરાને આપણે વળગી રહ્યા છીએ. માત્ર ને માત્ર બુદ્ધિના બળે જીવનારા માણસો, જે માત્ર ને માત્ર પ્રૂફ માગનારા માણસો હોય ને કદાચ વાત આ સમજાય ન સમજાય, પણ વાત એકદમ પાકી છે. એક વાત બહુ સરસ, તમને મજા આવી એવી એક વાત. છેલ્લા કેટલાક દિવસોથી અમેરિકાનું બહુ મોટું શહેર અને સૌથી મોંઘું શહેર કેલિફોર્નિયા. કેલિફોર્નિયાની બાજુમાં હોલીવુડ સિટી, કે જ્યાં મોટા મોટા ફિલ્મો અબજો રૂપિયાના ખર્ચે જે ફિલ્મો નિર્માણ થાય છે, એ આખો જે એરિયા, જંગલ વિસ્તાર છેલ્લા કેટલાય દિવસથી ભડકે બળી રહ્યો છે, બધું બધું ભસ્મીભૂત થઈ રહ્યું છે. કેટલાય જીવ પ્રાણીઓ એમાં રાખ થઈ રહ્યા છે. મોટા મોટા સેલિબ્રિટીઝ, મોટા મોટા નેતાઓ, મોટા મોટા કલાકારો, આર્ટિસ્ટો, એ બધાના ઘર બળીને રાખ થઈ રહ્યા છે. સરકાર બેઠી નથી રહી ત્યાં. સરકાર મહેનત કરે છે, પણ હજી એ આગ કાબૂમાં આવી નથી. કેટલુંય તકલીફ થઈ ગઈ છે. બહુ સરસ કોઈ એનું સંશોધન કર્યું કે જ્યારે આગ લાગી એના અમુક દિવસ અગાઉ તે એક બહુ મોટી સેરેમની હતી, બહુ મોટી ઇવેન્ટ્સ હતી, અને એ ઇવેન્ટમાં જે ગેસ્ટ હતા, જે આગેવાનો, જે મુખ્ય જે મહેમાનો હતા, એ માઇકમાં એવું બોલતા હતા કે ભગવાન ભગવાન જેવું કંઈ છે નહીં, ભગવાનની શક્તિ એવું કંઈ છે નહીં. એનો આખો વિડીયો તૈયાર થયો, એ ક્લિપ અને એમની સ્પીચ આજે પણ માણસોની વચ્ચે ફરે છે. એક એવું એનું સ્ટેટમેન્ટ કે ભગવાન જેવું કંઈ છે નહીં, ભગવાનની શક્તિ જેવું કંઈ છે નહીં. અને આ પરચો, આ પ્રસંગ, આ ઘટના હજી પણ એના હાથમાં આવતી નથી. સેમ આવી જ પોઝિશન થોડાક વર્ષો પહેલાં જ્યારે ટાઇટેનિક જહાજ જ્યારે ડૂબ્યું હતું, બહુ પ્રસિદ્ધ વાત છે. ટાઇટેનિક જ્યારે રવાના થતું હતું, જ્યારે કિનારો છોડતું હતું, અને ત્યારે ટાઇટેનિકમાં બેસેલા અમુક માણસો એના કોકપીટ પાસે ગયા, જે ચલાવનારો જે હોય એમની પાસે ગયા અને કહે છે કે આ જહાજ ડૂબી તો નહીં જાય ને? આટલું મોટું જહાજ એટલે એક ચુનૌતી હતી, એક ચેલેન્જ હતી, આ ડૂબી તો નહીં જાય ને? ત્યારે એ કોક એવું બોલતો હતો, એ પાયલોટ એવું બોલતો હતો કે જ્યાં સુધી હું આ જહાજને ચલાવું છું ત્યાં સુધી આ જહાજને ઇવન ગોડ પણ, ભગવાન પણ ડૂબાડી શકે નહીં. આવો એનો પાવર હતો કે આ જહાજને ભગવાન પણ ડૂબાડી શકે નહીં, એનો પાવર. અને પહેલી જ એમની યાત્રા, અને આપણે બધા જાણીએ છીએ, બરાબર મિડલમાંથી, વચ્ચેથી જ બે ભાગ થઈ અને પાણીમાં સમાઈ ગયું. આજે પણ એના અવશેષો માણસોને હજી હાથમાં આવે છે. આ ઘટનાઓ એ સમજાવે છે કે આ દુનિયામાં બધું બુદ્ધિના બળે નથી થતું, બધું બુદ્ધિમાં આવે એવું જરૂરી નથી.
કાંઈક ઈશ્વરની શક્તિ, કાંઈક પરમેશ્વરનો પાવર એને પણ સ્વીકારવો જરૂરી છે. આ મહાકુંભના મેળામાંથી આપણને સમજવા મળે છે, શીખવા મળે છે કે ગમે તેટલા ઊંચાઈએ જઈએ, ગમે તેટલા મોટાઈને પ્રાપ્ત કરીએ, પણ ભગવાન હંમેશાને માટે સર્વશ્રેષ્ઠ રહેવાના, સર્વથી ઉપર રહેવાના. એના બળે કરીને અને એમના આશરે કરીને જ આ દુનિયામાં પાંદડું હલે છે. મારી મરજી વિના રે કોઈથી તરણું નવ તોડાય, એમ મને જાણજો રે. મારા આશ્રિત સૌ નર નાર, બોયલા શ્રી હરે રે. સાંભળો નર નારે હરે જન, મારે એક વાર્તા રે, સૌને સંભળાવ્યાનું છે મન. મારે એક વાર્તા રે, સૌને સંભળાવ્યાનું છે મન. ભગવાનની મરજી વગર સૂકું પાંદડું પણ હલતું નથી. માટે આવા તમામ પ્રસંગો એમાં ભગવાનના સાક્ષાત્કારના દર્શન આપણને સહેજે સહેજે થાય. પ્રયાગરાજમાં બહુ સરસ આવો મહાકુંભ ચાલે છે. ઘણા બધા હરિભક્તોનો એવો આગ્રહ છે, ઘણાના ફોન કોલ્સ મેસેજ આવે છે કે મંદિરેથી આપણે મહાકુંભના જવાનું આયોજન કરો. પણ એવું અઘરું છે થોડુંક. એટલી મોટી માનવ મેદનીમાં બધાની જવાબદારી સ્વીકારવી, બધાને લઈ જવા એ ઘણું કાઠું છે. તો પોતાની રીતે જવાનો આગ્રહ રાખવો. પણ આપણા મંદિર દ્વારા રામનવમીના અવસરે ખૂબ સરસ મજાનું આયોજન, એટલે હરિદ્વાર ખાતે ગંગાજીને કિનારે શ્રીમદ ભાગવત મહાપુરાણની કથા અને રામ જન્મ અવસર રામનવમીનો ઉત્સવ આ વર્ષે ગંગાજીને કાંઠે હરિદ્વાર દેવભૂમિ ખાતે આપણને ઉજવવાનો લાભ મળવાનો છે. એ આયોજન હરિભક્તો આપણા માટે છે. તો વહેલા તે પહેલાંના ધોરણે 18 તારીખ સુધી એમાં ડિસ્કાઉન્ટ ઉપલબ્ધ છે. પ્રતિ વ્યક્તિ 500 રૂપિયાનો ડિસ્કાઉન્ટ એમાં પ્રાપ્ત થઈ શકે છે. એસી નોન એસી તમામ ઉતારાઓની વ્યવસ્થા છે. ટ્રેન એસી નોન એસીની વ્યવસ્થાઓ છે. જેને જે ભક્તોને અનુકૂળતા હોય અને આવી શકાય એમ હોય તો એક જૂનું સંભારણું બની જાય, કાયમ માટે યાદગાર પ્રસંગ રહી જાય એવો આ હરિદ્વાર ખાતેનો આપણો મહામહોત્સવ રામનવમી ઉત્સવ અને હરિદ્વાર ઋષિકેશની યાત્રા, એનો લાભ જરૂર ને જરૂર લેવો. ઘર પ્રયાણ કરી, ગ્રુપમાં વાત કરી અને વહેલી તકે નામ નોંધાવી દેવા, કારણ કે બહુ લિમિટેડ સંખ્યામાં આપણે હરિભક્તોને લઈ જવાના હોય. વહેલા તે પહેલાંના ધોરણે નામ નોંધાશે અને ડિસ્કાઉન્ટ પણ જે નિયત કરેલી તારીખ છે એ દરમિયાન પ્રાપ્ત થનારું હોય. તો આપ સૌ હરિભક્તો ખાસ એનો આગ્રહ રાખજો. કહેતા આનંદ થાય, આપણા મંદિર દ્વારા આ 17મું યાત્રાનું આયોજન છે. બહુ સક્સેસફુલી, બહુ સફળતાપૂર્વક આગળના તમામ આયોજનો આપણે પાર પાડ્યા છે, ભગવાન સાથે ભેળા છે. એમ આ 17મું આયોજન બહુ સારી રીતે પાર પડવાનું. રામનવમીનો અવસર આપણે ઘરે આંગણે તો ઘણીવાર ઉજવો હોય, પણ આવો આ વર્ષે આ ઉત્સવ ગંગાજીને કિનારે ઉજવીએ અને એક જીવનની યાદગાર પળોને આપણે કાયમને માટે સાચવી રાખીએ. ગંગાજીનું પૂજન થશે, ગંગા સ્નાન, યજ્ઞ, કૃષ્ણ જન્મોત્સવ, રાત્રિના વિવિધ કાર્યક્રમો વગેરે વગેરે પ્રસંગોનો લાભ આપણને મળવાનો હોય. ચૈત્ર મહિનામાં એમ તે ભાગવતજી કથાનું બહુ મોટું મહિમા છે, બહુ મોટું મહાત્મ્ય કહેલું છે. જે ભક્તોને પોતાના પિતૃઓના મોક્ષાર્થે પોથી જે નોંધાવવા હોય તો એની પણ વ્યવસ્થા છે. માત્ર 25,000 રૂપિયાની સેવા રકમ દ્વારા હરિભક્તો પોથી નોંધાવી શકો છો. પિતૃઓના મોક્ષાર્થે એમાં આપ લાભ લઈ શકો છો. આપની જાણ માટે વહેલી તકે સંપર્ક કરી અને આયોજનમાં જોડાશો એવી ખાસ ખાસ ભલામણ છે.